તારીખ 13/8/2025ના જીસીઈઆરટીના પરિપત્ર અનુસાર રાજ્યની તમામ માધ્યમની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના મૂલ્યાંકન સબબ સામાયિક મૂલ્યાંકન એટલે કે એકમ કસોટીના વિકલ્પ સ્વરૂપે ત્રિમાસિક કસોટી લેવાની થાય છે. જે અંતર્ગત પરિપત્રમાં આપેલી ક્રમશઃ સૂચનાઓને આપણે અહીં જોઈએ.
ત્રિમાસિક કસોટી. વર્ષ 2018થી રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3થી 8માં સામાયિક મૂલ્યાંકન કસોટી, એક્ઝામ કસોટી અમલમાં છે. રાજ્ય શિક્ષણની 360 ડિગ્રી મૂલ્યાંકન માટેની સમિતિની ભલામણ મુજબ વર્ષ 2025-26થી સત્ર એકમ કસોટીના વિધેય સ્વરૂપે ધોરણ 3થી 8માં ત્રિમાસિક કસોટી યોજવાની રહેશે, જે સંદર્ભે નીચેના સૂચનાઓનો અમલ કરવો રહેશે. સૂચના નંબર 1.
સદર ત્રિમાસિક કસોટી ધોરણ 3થી 8માં દરેક સત્રમાં 15 દિવસના સમયગાળામાં દરેક વિષયની 40-40 ગુણની એક એક કસોટી લેવાની રહેશે.
સૂચના નંબર 2.
ચાલુ વર્ષ 2025-26માં તારીખ 18 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2025 દરમિયાન દરેક વિષયની એક કસોટી યોજવાની રહેશે. આ અંગેનું સમયપત્રક શાળા પોતાની અનુકૂળતાએ નક્કી કરી શકશે.
સૂચના નંબર 3.
સદર કસોટી માટે જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવેલ માસવાર ફાળવણીના આધારે 15 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ ધ્યાનમાં લેવા રહેશે, જે જીસીઈઆરટી વેબસાઇટ પર ઉપલબ્ધ છે.
સૂચના નંબર 4.
શિક્ષકે સદર 40 ગુણની કસોટી પોતાની શાળાના વિદ્યાર્થીઓની ક્ષમતા અનુસાર જાતે તૈયાર કરવાના રહેશે.
સૂચના નંબર 5.
કસોટી અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરવાની રહેશે, તેમજ તેમાં હેતુલક્ષી અતિ ટૂંક જવાબી, ટૂંક જવાબી તેમજ નિબંધ પ્રકારના વિવિધ પ્રકારના પ્રશ્નોનો સમાવેશ કરવાનો રહેશે.
સૂચના નંબર 6.
સદર કસોટી તૈયાર કરવા માટે શિક્ષકોને માર્ગદર્શન મળે એ હેતુસર જીસીઈઆરટી દ્વારા પ્રશ્ન બેંક તૈયાર કરી આપવામાં આવશે.
સૂચના નંબર 7.
ધોરણ અને વિષયવાર પ્રશ્ન બેંક મુખ્ય શાળાઓને સમગ્ર શિક્ષા કચેરી મારફત ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ તેમજ દરેક શાળાના ઈમેલ આઈડી પર તારીખ 18/8/2025ના રોજ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
સૂચના નંબર 8.
શિક્ષક સદર પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નો પસંદ કરી શકશે તેમજ તેમને આપેલ પ્રશ્નો જેવી પ્રશ્નો જાતે તૈયાર કરીને પણ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી શકશે. આ ઉપરાંત જીસીઈઆરટીની વેબસાઇટ પર અગાઉના વર્ષની સામાયિક કસોટી અને પ્રશ્ન બેંક ઉપલબ્ધ છે. કસોટી તૈયાર કરવા માટે શિક્ષક તેનો ઉપયોગ કરી શકે છે.
સૂચના નંબર 9.
સદર કસોટી અંતર્ગત શિક્ષકે તૈયાર કરેલા કસોટી પત્રો શાળા કક્ષાએ ફાઇલ રાખવાના રહેશે.
સૂચના નંબર 10.
આ કસોટી સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ નોટબુકમાં લેવાની રહેશે. કસોટી ચેક થઈ ગયા બાદ વાલીને બતાવવા મોકલવાની રહેશે.
સૂચના નંબર 11.
સદર ત્રિમાસિક કસોટી રચનાત્મક મૂલ્યાંકનનો ભાગ બની રહેશે. આ કસોટીના ગુણ રચનાત્મક મૂલ્યાંકન પત્રક એના ભાગરૂપે સત્રાંત વાર્ષિક પરિણામ પત્રકમાં ગણવામાં આવશે.
સૂચના નંબર 12.
દિવ્યાંગ વિદ્યાર્થીઓ તેમજ અન્ય માધ્યમ માટે ઉપરોક્ત પ્રશ્ન બેંકનો સંદર્ભ તરીકે ઉપયોગ કરી શાળાઓએ ત્રિમાસિક કસોટી તૈયાર કરવી રહેશે.